નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sayaji samachar. હવે જોઈએ અગત્યના સમાચાર. સ્માર્ટસીટીનીવાતોવચ્ચેશહેરીજનોનેપાણીનીસમસ્યા. આકરા ઉનાળામાં અનેક વિસ્તારના લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. તરસાલી રોડ પર આવેલ વ્રજધારા સોસાયટીના રહીશોને પીવાનું પાણી નથી મળી રહ્યું. સોસાયટીની મહિલાઓએ મોટલા ફોડી તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો. સમયસર વેરો ભરવા છતાં પાણી ન મળતા લોકોએ પાણી આપો, પાણી આપોના નારા લગાવ્યા. રિપોર્ટર આશીષ ન્યાતી, Sayaji samachar, વડોદરા.
શું નામ બેન આપનું?
મારું નામ ઉષાબેન મનોજકુમાર વ્યાસ છે. હું વ્રજધારા 2માં રહું છું. 172 નંબર એલ મારું. મારી ટાંકીઓની અંદર પાણી અમારા આખા 3 મહિના 4 મહિના થઈ ગયા, પણ 3 મહિનાથી પાણી બિલકુલ નથી આવતું અમારા સાહેબ. અમે પાણી માટે અમારા પ્રમુખ સાહેબને અમે બધા રોજ કહેવા જઈએ, પ્રમુખ સાહેબ કે અમે કહીશું કહીશું, એ બી કેટલી અરજીઓ કરી, ફોનો કરે, પણ કોઈ એમનું બી સાંભળવા તૈયાર નથી. એટલે આજે અમે બધા બૈરા ભેગા થઈને અમે આ વિરોધ કર્યો છે સાહેબ. કોઈ અમારે જુએ ને અમારે પાણી જોવે, નહીં તો પછી અમે આગળ વધીશું.
તમારા વિસ્તારના કોર્પોરેટર ધારાસભ્યનું શું કહેવું છે આ બાબતે?
એ તો અમારા જે પ્રમુખ સાહેબે વાત કરી એવું કે છે, અમારું નાક દબાવવાની કોશિશ ના કરશો, તમારે જે કરવું હોય તમે કરી શકો છો.
કોણ છે કોર્પોરેટર? કોણ છે?
એ અમારા પ્રમુખ સાહેબે વાત કરી સાહેબ, એ તો બરાબર છે. એટલે
આગામી સમયમાં આપની સમસ્યાનું સમાધાન નહીં થાય તો સોસાયટી દ્વારા શું
પાછી અમારે તમે નહીં કરો તો અમે બધા બૈરાઓ આવીને અમે રેલી કાઢીશું, બરાબર. અને પછી છતાં બી પછી વોટ લેવા આવશે તો અહીં નાકેથી બહાર કાઢીશું અમે. આજે ભાજપ આવી છે ને અહીંના ચરી ખાવાવાળા, તાર તો ભીખ માંગે છે, બે બે આંગળીઓ કરે છે કે બે બે રૂપિયા ભીખ આપો. આજે આ એટલે હોશિયારીઓ મારે છે. અમારે કંઈ ના સાહેબ, અમારે વધારે નથી બોલવું, પણ અમારે પાણી માટે જોવે બસ.
ઓકે, શેનો વિરોધ છે ને શું માંગ છે આપની?
આ પાણીનો વિરોધ છે. પાણી આવતું નહીં સોસાયટીમાં. આ તો 4 મહિનાથી તો એ આમ સમજો કે એકેય ટીપો નહીં આવતું એવું કહેવાય તો જ સારું છે. બાકી અહીંયા વર્ષોથી પાણીનું પ્રોબ્લેમ જ્યારથી સોસાયટી બની છે ત્યારથી જ છે.
કોર્પોરેશન દ્વારા શું કહેવામાં આવે?
કોર્પોરેશનવાળા સાંભળતા નહીં. અમે અરજીઓ આપી છે, લખિત અરજી આપી, ઓનલાઈન ફોન કરીએ છીએ. મેં પોતે ફોન કર્યું તો કહે કે તમારા વોર્ડ ઓફિસરને જઈને મળો. વોર્ડ ઓફિસરને કહીએ તો એ કહે છે ખંડેરાવ માર્કેટ કમ્પ્લેન્ટ કરો.
સ્થાનિક કોર્પોરેટર ધારાસભ્યનું શું કહેવું?
એ તો ઓનલાઈન જ કીધું, નાક દબાવવાની વાત ના કરતા અમારા જોડે. મીડિયાને બોલાવીને તમે અમારી નાક ના દબાવતા. કે એ લોકોને તો અભિમાન આવી ગયો છે. ભારતીય જનતા પાર્ટીની આખી સરકાર છે તો એ લોકોને અભિમાન આવી ગયો. સ્માર્ટ બરોડા બનાવવા માંગે છે. ખાડાઓના ઠેકાણા નહીં, પાણીના ઠેકાણા નહીં. રોડ ઉપર ખાલી આ પેલું મોબાઈલથી સેલ્ફી લે આવું બનાવીને બસ લોકોને દેખાડે છે કે સ્માર્ટ બની ગયું, પણ ઘરમાં પાણી નહીં આવતું. 6-6 7-7 દિવસ નાહ્યા વગર માણસ રહી શકે છે. પીવાનું તો ચાલો વેચાતું મળી જાય છે 20 રૂપિયાનું જગ, પણ ખાવા માટે, હગવા માટે, એમના માટે ક્યાંથી લાવીએ?
આગામી સમયમાં આપની સમસ્યાનું સમાધાન નહીં થાય તો સોસાયટી
એ આગળ વિરોધ કરીશું અમે. અજય કુમાર અગ્રવાલ.